ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના સાત વાગ્યા છે અને ઉઠીને આપણે એ નહીં, ટૂંકમાં ટેન્શનવાળું કામ જ છે. જો હવે આજ નીકળી જાય ને તો ભૈરા થાય. કાલે પૂણા છ વાગે પવન બદલ્યો ને પછી ટૂંકમાં કોક કોક મીંડા સાટા પડવા, એટલે બધું હમું નમું કરીને ઢાંકો ડુંબો કર્યો હતો અંધારા સુધી, તો તો સાટા વૈયા ગયા. ટૂંકમાં બીવરાવે એટલો ને જી મેં બીક બહુ ભૂંડી. હવે આપણે જજુ રીવી નથી, મિની ટ્રેક્ટરના ત્રીસ એક ભર થાય તો ભલે, પણ હવે આજ તો મને એમ છે ઘરવાઈ ગયું છે બધું, કારણ કે મારા અહીંયા દરિયો હાવ નજીક, ચાર સાડા ચાર કિલોમીટર જ થાય અહીંથી આમ દરિયો, અને એની પરથી જે પવન આવે ને ભેજવાળો, એટલે અડધી કલાકમાં આપણે બધા પાથરા ઘરવાઈ જાય. એટલે હવે જોવું જોઈએ, જો ભર વરે ને ટાણે તો ભર વારવા, બહુ ગાર આવે ને તો આપણે આ કાંધું કાઢી લેવું. હજી બીક છે ટૂંકમાં આજે વરસાદની હબાવની. માંડવીને ઢગલો તો પછી સાંજે જ ઉગાડી નાખ્યો હતો, કારણ કે જરાક ભેજવાળો છે, માથે પાછું પ્લાસ્ટિક ઢાંકી દઈ તો ઓલો વરાળ નીકળી ના શકે, એટલે બફાવાની શક્યતા રહી, એટલે એ ઉગાડી જ નાખ્યો. તો એવું લાગે ને તો જ મેં કીધું ઢાંકવો. અને આ બાજુ જો રાતે આવ્યું તો ઓલું મોટું થ્રેસર એ આવેલું નહીં, કાર પકડી ગયા પાથરા બધા. ટૂંકમાં દિન રાત ચાલુ જ છે, પણ આજ કાલ જે પવન દરિયા પરથી મેળતો ને આથમણો, એમાં બધું ઘરવાઈ ગયું. તો બન્યો જે વિડીયોમાં એકાદ બે કરતાની આમાંથી ઉસકાવી પછી કંઈક શું કામ થાય થાય એમ છે એ બધું જોઈ. ભેહાણ દુનિયાનું પીડ્યું આ બધું જવાય. ત્રણ ભર ઉમણા પીડા ને બે ભર અહીંયા આપણે કત્તાની વસ્તુ ઢાઈકા.
હવે જોવાય કેટલું નીકળે હું છે આજ. તો બન્યા રહેજો વિડીયોમાં, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કાલ જે ઉતામળમાં ઉતામળમાં એટલું ઢાંકી દીધું ને, આજ બધા એને કલાકે કુસી મળીને ત્યાં બધું ખુલ્લું થાય. જો આ ડંગડા લઈ આવ્યા દબાવવા, કારણ કે પવન ભેગો આવે એટલે રીએ નહીં રોગું કરતા નહીં. ડંગડા ને પાઇપ ને જી ટૂંકમાં લાકડા હાથમાં આવ્યું દબાવી દીધું. હવે હે ને એને અડધી પૂણી કલાક તો બધું ઉખેરતા થાય. તો આપણે શું કામ થાય ને એ પ્રમાણે ઉખેરવું, આગળ કંઈ ઉખેરવું નથી. વાતાવરણ બધું આમ વરસાદી જેવું જ છે, એટલે ખાલી ખોટું ઉખેરવું ને વળી ઢાંકવું ને ડબલ મહેનત કરવી એના કરતાં થોડીક વાર જાળવી, કંઈ કામ થાય એમ છે ને કાંઈ ભલે ઢાંક્યું હોય. હાલો, અટાણે બીજું કંઈ કામ તો નહીં થાય. આપણે જે પાંચ ભર રહી ગયા ને ભર નીકળે એમ છે. માથે માથે એક એક જાડું ઘરવાનું, અંદર હાવ કડરાટી બોલે, એટલે પાંચ ભર કાઢ લઈને પછી ઓલો કાંધાનો ઢગલો કાઢ લઈને તાતા અગિયાર સાડા અગિયાર થઈ જાય ને
સાડા અગિયાર થઈ જાય ને.
કામે આવી જાય.
એમ વાંદરા કાઢે છે.
આજે સવારના ટૂંકમાં છે જ. હવે જ્યાં પૂગ્યા ત્યાં શું કહેવાનું થાય બીજું વિશેષ કે આ વેરું નથી નહીં.
એ ભાવ તો નથી ભરે ભરું કાઢવા દઈએ.
હા, માંડવી ઘણે નામી હુના જેવી છે, પણ શું થાય, કોરી રેવા દે કે ના રેવા દે. હજી ટૂંકમાં પંદર વીસ ટકા જ હલરું હાલે, બાકી બધીને પાથરે પીડા ને કંઈક હજી પાથરા ચાલુ છે. હવે આમાં આપણું કંઈ કામ ના આવે. થઈ રહ્યું યાર, ધીરે ધીરે ચાલુ. મોટો બસો દે બાપુ ઓરે ઓરે ભૂકો પરો કરું, એક જોરી તો જાય નહીં. અને ભર હારે લેવાનો ભાવના ઉપડી ચાર જણામાં હાલે કમ્પ્લેટ. એટલે બી આવે ઘા હે એટલે એક ઉમળું રખડે. ઘરકામ ઘરકામ ભરવાઈ ગયું ને પટ્ટો પડી ગયા. અહીંયા જે બે પર સાંજે ઢાઈકા હતા ને એ રેડી નીકળ્યા. વાંજી ત્રણ પીડા હતા ને હાવ ગા જેવા થઈ ગયા. યા તૂટતું નથી, ધડા ધડા કાઢ્યું એમ છે, ધડા કાઢવું એવું છે. હવે બધા નીકળી ગયા, ઘરવા ગયા પર નીકળી ગયા. આ તો ઢાકા હતો નહીં એક છે, આમાં વાંધો નથી આવતો.
અરે અહીં જો ઉડી જ નહીં પાકું ભેગું કાંઈ નથી નીંદણી હોય લાઈ પીવા જો ઉઠતું નથી. હાલો નવ વાગ્યા છે ને ભાઈડા વટથી ભર ખૂટાડ્યા. બે કલાક થઈ સાડા પાંચ ભરમાં એ મિની ટ્રેક્ટર ને એમાં ઓલા ત્રણ ભરતા બહુ ઘરવાઈ ગયા હતા ને.
બે બે વાગ્યા સુધી મેં નહીં આવે.
બે વાગ્યા સુધી મેં નહીં આવે દેવસીભાઈ એમ કહી દે તો આ કાંધું કાઢ લઈ એટલે રેડી સસવાઈ ગયું. બીજું ભરીને પાથરા પલરે પાથરા તો હાવ ઘરવાઈ જ ગયા, ભરે ઘરવાઈ ગયા હતા ને. એ મને મેં તો ઘરમાં વાંધો નહીં આવે, પણ આ બે ભરમાં જ ઢાંક્યા હતા ને સાંજે એટલે હે સમયમાં કાંઈ હોય એમાં.
નહીં. હા, મૂકી દે, મૂકી દે આમ.
હવે છે ને જરા ખીરાવી લઈ પછી કાંધું ચાલુ કરી.
પાણી.
આ ડૂસો વાહે થોડોક ચડાવી ને ડૂસો નહીં મારી હીરાવીને મૂર્તિ આ ભૂકો ચડાવી દઈ પછી કરી કાંધું ચાલુ. આમ જો વાતાવરણ તમે જો આમ જરાક ખુલ્લું થયું હોય ની કોથી, નકર વર્ષમાં હવારે હાવ કારું ડિબાંગ હતું.
હા, ગરમી થઈ ગઈ.
બપોર સુધી નહીં આવે, બાપુને કહી દીધું, આગળ દઈ દીધી.
હાથ દઈ રાખ્યો આમ.
હવે તો સાહમાં ઉતારતો.
ભેગી રાખે.
હાલો હવા અગિયાર વાગ્યા હે, હીરાવી બીરાવી ભૂકો ચડાવીને આપણે લીધું હતું કાંધું, અડધું કાઢ્યું ને અડધું છે. અને ઓલો જો પ્રમુખ, શું નામ છે એનું સર? પ્રમુખ માનજી થ્રેસર રાતનું પડ્યું હતું ને એ આગળ આવ્યા. હજી ઘાર થશે, હવે શું થાય, નીકળે કે ના નીકળે. નામી નામી ઘાર ટૂંકમાં પકડી ગયા પાથરા. એટલે પ્રમુખ માન થ્રેસર છે જ મોટું, લગભગ તો હાલ ગયા. હવે વડું હોય ને ટ્રેક્ટર ઉપર એટલે વાંધો ના આવે, મશીન તો દબાઈ જાય આપણું. આ આપણે આ કાંધું કાઢ લેવું ને તો લગભગ ઘાર ઉડી જાય. પવન એટલે ઉગમણો હોય જો આ સુધી રહી જાય ને તો બધું પીલાઈ જાય આપણું, રહે નહીં લાગે. પાણી બાણી પીને મેં કીધું હવે હાલો ભર વાર લઈ. ઓલા પ્રમુખ પ્રમુખ શું નામ ભૂલાઈ ગઈ હતી, પ્રમુખ માનવાળા આખતા ને હાલો આપણે ભર વાર લઈ. પ્રમુખ માનવાળા બેસી ગયા, એને ના આયલું. અમારે ભર વારે સરસ સરસ ઘાર ગીરી ગયો એટલે વળી પાછું કાંધું કાઢ લઈ, બાકી છે નહીં. બપોરનો પોણો વાગ્યો, કાંધું કાઢી લીધું, પછી ભૂકો ચડાવી લીધો અને વાતાવરણમાં જોઈ લઈએ વાદળા ટાણામાં ત્યાંથી ખબરના વાદળા થઈ ગયા અને ઓલું પ્રમુખ માન છે એકવાર દેખાણું આયલું ધાર બહુ પકડી ગયું ને એટલે ગયું ગયું. તમારે ભર વારવા પણ બપોરા કરીને પછી વારી હું કા બહુ ગાર પકડી ગયું કે કાંઈ કાલજી ટાઢો પવન આવ્યો હતો એના કા હે.
હા, વાદળા જો જો સવાણા ને બપોર વેળાના સંકટ સમયના વાદળો ઘેરાઈ ગયા. તાલપત્રીની તૈયારી કરો, તાલપત્રીની તૈયારી છે જ. અહીંયા પીડી, વાં પીડી, એટલે વાં પીડી મલક છે.
ડંગણા છે અહીંયા.
ખાય ડંગળા મલક હાલ નહીં ખા ખાય તામન તામન. હાલો, બપોરના બે વાગી ગયા છે. બપોરા બપોરા કરીને હજી આ ભાઈ તો શું કરતો હશે?
એ મુન તકીએ નથી પડી ગઈ.
એને હું તો નહીં ઓલું આવે પાછું પ્રમુખ માન
જો જો.
જોઈએ પાછું આવે પ્રમુખ માન. કાલ હે ને આપણે રહી ગયા, પોરબંદર સુધી વરસાદ નામી હતો, એટલે આજે આજ તકીએ મૂન ન રાખતો હાલે આજ નદી હવે હે ને.
આજે આમ નજીકમાં જ છે. તકિયો ભેગો લઈ લેવા.
પછી આ આવી જાય પછી હાટે બે રાખ દે તકિયા,
ખાલી રોગો લાંબો થતો.
થોડાક ભરવા લઈને તો કઈ ધીરે ધીરે સાલું જોવું તો આમ વાદળા છવાઈ ગયા, પવન જરાક આડે તો અહીંયા જ આવે ને એ માટી પાછા આવી ગયા. હાલો તો ફટાફટ એને ભર વારીને કરી ચાલુ. હામદ બને કીધું છે, બે જણા આવે ને તો તાણ ના પડે, નીકળી જાય બધું. હાલો, માણસોની ભરતી આપણે ફૂલ થઈ ગઈ છે. પછી ભાગ પાડ નાખવાના. કહ્યું છે એક ભરમાં આડા બહુ આવે, ટૂંકમાં હરખો ભરે ના થાય અને કે એકા બીજા ભટકા રાખે. ચાર જણા આ લાઈન વારે ને ત્રણ જણા એ વાહ વારે. આગળ ઝડપ થવાની છે ભરમાં, વાર નહીં લાગે. સેજ કાર સેજ નથી. હવે ધીરું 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 ઓછું કરવું જેટલું થાય. હે
માછનો ખાર નહીં આવે તો
આ ગાર જો નહીં આવે ને સાંજ તો કામ કાઢી નાખી, નકર છૂટાવાના છે છેલ્લે છેલ્લે. હાલો, ભાર હે ને જરાક વડાવરી ગયા, વધારે વડાવરી ગયા હે ને. હવે હાલતું નથી, મોરો ઉપડે હે, આવે હે આમદભાઈ છોકરો, વાંધો નથી. ફૂલ પાકાજી ગયો ભાઈ હતા હામદભાઈ દિયાથી બધું. આ જરા ઘા છે ને તે મને વેરું આવી ગયું, વીડિયો ઉતારવાનું વેરું ના આવે. આવ્યા લેજો ભૂકા વાળા હું કે ભૂકા વાળા સાહમાં બાહમાં ના ખાવ, આજ નથી કરતી.
સાવન જલ બરસે, સુંદર સરસે, બાદલ બરસે, અંબર સે, ભાઈ ભાઈ ભાઈ, તરુવર ભરી તરસે, તાલ લહર સે, નદિયા બરસે, સાગર સે, દંપતિ રૂપ દરસે, જેઠ વરસે, અગ્રજ હરસે, દુઃખ કારી કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધાર.
એ હામદભાઈ ના બર તો જો ભાર દે કે ઉપાડા હતો.
હા, હે ને ત્રણ કિલો
જરાક ભર જરાક ભર વધારે વડા વળી ગયા. ચા પી લીધો ને રમત ઉકલે, કારણ કે હવે જાજા ભર છે નહીં. આપણે કેટલા ચાર ને એક પાંચ, પાંચ ને એક છ ભર રહ્યા હે, પાંચ વાગ્યા હે, નીકળી જાય આજ.
હવે મૂળ ઉપર આધાર.
મૂળ નહીં, પવન ઉપર આધાર. કાલ ખબર ને પાથરા રહી ગયા હતા અલરમાં થાય. આજ બહુ વાંધા જેવું નથી લાગતો, જરા જરા બોલે છે.
ઓહો,
કીમડા ભાઈ ગયો હે,
હાલા ખાલી કર.
કર કર ચાલુ કર.
શું કરું? તારા હાથે મુહૂર્ત કરે.
એમ મુહૂર્ત તો ફેરવી અહીંયા જો ડીવીટી નાખીને અહીંયા મોટો ઢીગલો કરવો હતો નહીં.
અહીં કીડી હોય.
ઉકેરા ના કાઢે ને ઉંદેડા
અરે ભૂકોન ભૂકોન કેમ છે લીલોણી?
વેચવાનું હોય.
હા, ગાડી ભરાવી દેવાની છે જરાક. આ ડમડમ વયો જાય ને મેનો પછી. અર્જુનભાઈ જોવા આવ્યો ઢગલો. હા
ફરવા જેટલે થઈ જાય બોલા.
હા, કેટલી થાય પરવાને મીક ને તું.
હા, તો લંબુડિયું છે ને, ગોળ નથી ગોળ.
ગોળ નથી, ગોળ નથી. બોલ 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 ઝટકા. હજી પાંચ ભર છે. હતા મોટા ને બા બહાટી બોલતી આવે. હે
બહો ને પંચાવન થી સાઠ.
હા, એમ સો સો લે લો.
હા હા,
બસો પંચાવન મણનું કીએ ભાઈ અર્જનભાઈ.
બહો પંચાવન થી સાઠ માં.
હજી પાંચ ભર હે એટલે કેટલી નીકળે એ નોખી.
હા, એ નોખી હો.
પૂણા ત્રણ હજી હું થઈ જાય, પૂણા ત્રણ હજી હું થઈ જાય ભાઈ આપણી વાડીની માંડવી.
હા,
હેઠો બેસી જા. ચંદ્રેશ, હેઠો બેસી જા.
હા, નહીં, નવસારી બાજુ.
બસ થોડોક લઈને ભાર ભારી દીધો ટ્રેક્ટર માથે, ટ્રેક્ટર માથે વજન બહુ દીધો.
એને વિચારાનું વજન નથી જાજો.
વજન વધારે ને પાછળ બીજો ને એના માટે બેહાડ્યો.
એરી અડારી વાત લે, મારો દીકરો જા એ.
પાછો તો પડી ગયો તો. હાલો, સવા છ થયા છે ને વાડીના ઝાડવા કમ્પ્લીટ નીકળી ગયા. થોડું કાંધું છે, ચા પાણી પી લીધું ને આની પાસે જો આવે ગોફણ કરો બધો. વળી કાલની ઘણી બધું ઢાંકવાનું થાય. હા, ધમો ધમને.
એકડે એક એકડે એક
હા હા હા, તારા આંખમાં કઈ પીડું ડંગડું મંગડું?
કેમ આપણી મહેનત મારા હવે કારમેલ પાણા હે દેખાય તને?
ડંગડું.
હા, ઓલે બળના પાણા છે, બળના વાયુની બળના પાણા.
બળના પાણા બે ત્રણ સર્જન
બહુ કચરો ઈડો. હાલો ફટાફટ ઢાંકવું.
પરિસ્થિતિ જો ને,
તો કેતો તો આમ નમી ગયું, આમ નમી ગયું.
નમી ગયો ને, કાંઈ ચડી ગયા જોતો
દાદી કેમ ધ્રુજે? વાડી કરી લ્યો ને માંડવીને ઢીકલો તો માન ઢકાણો. પછી તો રમસમાટીઓ બોલી ગયો ભાઈ.
કાંઈ જતા પાણી
માણા જો પાણી નહીં નીકળ્યા ગયા બે માણા.
બે માણસ જોયો કે ત્રણ
ઓહો, ટાઈટ ના પડી હોય.
મને તો બહુ પડી.
પારી કરી લ્યો ને પવન હોતી હોતી ચાર જણા કરતા ને એમ હતા ને તો એવું પકડાય નહીં.
ચા પીતો ચા પીતો પણ ઠકાઈ ગયો.
એટલે
એ હું આ ઠાકતો તો
હવે એ પૂરું થઈ ગયું ને કઈ પલરી ગયું, પલરવા નતું.
ઈ બે વર્ષ છે.
અહીંયા આવ્યો ને તો આ કાગળ હતું ને ઓલું વજન આવ્યો ઉની કરે.
ના હોય. હા, મોટો ભાઈ ગરમી ધોવાઈ ગઈ ની.
એ ભોગાઈ
એ તો વાત ટાઈટ
કાંઈ છે.
એ ભોગાઈ નો કહેતા ન્યો.
થોડી ગઈ હાવ.
હા, હજી તમે સા પૂતા પૂતા કરતા હતા, ભોગાજમાં છે રેડું, ભોગાજમાં રેડું છે.
એ અહીંયા દેખાણું ને ભાઈજી ભેટ બોલી.
કેવી ભેટ બોલી જતા આ લેંગો ફાડી
ઓલી રીલ બનાવવા જેવી છે બાકા
ભેટ કેવી પીડી. હા જો, આ લેંગો ફાટી પીડો.
ક્યાં ફાટી ગયો
હવે આવે
તો ગાય.
ઓલી ઓલી રીલ બનાવ જોવ ને ખેડૂતની પરિસ્થિતિ.
જોયું ને તમે
ઈ તો બધા આટી આવી ગયા હે લગભગ જ.
એક બનાવેલા હજી પાણી છતાં હું
ઓલું ઓલું
આગળ જારવો.
આગળ જા રહું.
હા હા, હજી હું મેં ચાલુ છે.
હા જારો દે જા પાછો અંદર ભાઈ આપણે હેઠળ આવે
ઈ તો લબડ સબડ થઈ ગયું બધું.
આપણે સંપોલે હાથમાં લેવું છે.
હવે ઓહરીમાં નહીં જાય ગારા વાળા પગ ભીડા.
હવે ક્યાંય નહીં જો.
હાલો મિત્રો, સાંજના આઠ વાગ્યા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. ખાવાનું હતું એ થઈ ગયું બધું. આ કઠણ તો જીને માથે વિતરીને ખબર પડે ના બાબુ, કે આ તો જીને વીતરીને ખબર પડે આની તો
હા, લગભગ બધા નહીં થઈ ગયું
બધાને વીતી ગયું ભાઈ. છે ને ખેડૂત ખમે કે બીજાનું કામ નહીં હાલે. સાડા ચાર મહિનાની મહેનત અને આખા વર્ષના સપનામાં પાણી ફીરી જાય.
પાણી
પાણી પાણી જીરીકામાં ખાલી સાત મિનિટમાં રમણ ભમણ થઈ ગયું, સાત જ મિનિટમાં હવે એનો વીવે ગયો. અને આખા આખા ગામમાં નથી આગળ વાવડ કે ધોખાવાડીમાં બહુ ઓછો છે.
બધા ભાગી જાય છે.
ભાઈ ગઈ છે ને હજી એક બે દી બારી અંગે હે. ઠાકર ઠાકર બીજું હું આપણે માંડવી તો ઢાંકી દીધી હતી બેડવા, ભૂકો જીવો તેવો ઢકાણો, પછી પવન બહુ હતો તો ઢકાણું નહીં. બાકી બધું રમણ ભમણ થઈ ગયું હે. એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોવું કેટલું રમણ ભમણ થઈ.
એ કાલ મોકલે ખબર પડે.
આ કાલ બપોરે ખબર પડે, અટાણીમાં પગ દો એમ છે નહીં. હા, કસકાણ થઈ ગયું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તમારે કેવો વરસાદથી જરાક કહીજો. અમારે આજ હોપટ પાણી ગયા ભર્યા બારા. મળીએ કાલ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.